સાઉથના જાણીતા અભિનેતા અને રાજકારણી વિજયકાંતનું નિધન થયું છે. ગત ઓગણત્રીસ ડિસેમ્બરના રાજ રોજ અભિનેતા વિજય સહિત ઘણા શોકાતુર સ્ટાર્સ તેમના અંતિમ સંસ્કારમાં સામેલ થયા હતા. વિજયકાંતને શ્રદ્ધાંજલિ આપીને વિજય જેવો બહાર આવ્યો કે તરત જ ટોળાએ તેના પર ચંપલ વડે હુમલો કર્યો હતો હોવાનું સામે આવ્યું છે. મહત્વનું છે કે વિજયકાંતના અંતિમ સંસ્કારનો એક વીડિયો સોશિયલ મીડિયા પર viral થયો હતો કે જેમાં વિજય પર ચંપલ વડે હુમલો થતો સ્પષ્ટ જોઈ શકાય છે, કે જેથી વિજયની સુરક્ષામાં બેદરકારી સ્પષ્ટ જોઈ શકાઈ હતી. કાર તરફ આગળ વધતી વખતે વિજય ચાહકો વચ્ચે ખરાબ રીતે ફસાઈ ગયો હતો. આ દરમિયાન કોઈ તેનો હાથ ખેંચી રહ્યું હતું, જે બાદ ઘણી જહેમત અને ધક્કામુક્કી પછી વિજય કાર સુધી પહોંચી શક્યો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.